ચલો, તમે ઉપર જુઓ તો ઉપર તમને શું દેખાય છે? ઉપર જુઓ તો ઉપર શું દેખાય છે?
તડકો.
ઉપર ઉપર શું કહેવાય?
વાદળા.
આકાશ કહેવાય. એને શું કહેવાય?
આકાશ.
આકાશ. આકાશમાં શું શું દેખાય છે જોવો તો?
ચાંદો મામો. ચાંદો મામો.
ચાંદો મામો અત્યારે હોય?
તડકો મામા.
જે સુરત દાદા કહેવાય એને શું કહેવાય?
દાદા.
સુરત દેખાય છે ને?
હા.
બીજું શું દેખાય છે ઉપર?
બીજું કઈ
બીજું કંઈ નથી દેખાતું ને? પછી તમારા આજુબાજુ બધે જોવો તો શું શું દેખાય છે?
દિવાલ.
એક દિવાલ દેખાય છે. બીજું શું દેખાય છે?
એક પગ રાખવાનો.
લીમડાનું ઝાડ દેખાય છે?
હા.
તો એ બોલો, બીજું શું દેખાય છે? જુઓ તો જાળી દેખાય છે ને આપણે આંગણવાડીની?
ચાલી.
સરસ. પછી અત્યારે દિવસ છે તો દિવસે આકાશમાં શું દેખાય?
પતંગ ઉડાવવાની.
સુરજ દાદા દેખાય. શું દેખાય?
પતંગ ઉડાવવાની.
રાતે રાત હોય તો રાતે આકાશમાં શું દેખાય? ચાંદા મામા દેખાય. બીજું શું દેખાય?
તારા.
તારા દેખાય. હા, આપણને ખબર કેમ પડે કે અત્યારે દિવસ છે એમ?
બોલે.
આપણને કેમ ખબર પડે કે અત્યારે દિવસ છે?
મને ખબર પડી.
અંજવાળું હોય, સુરજ દાદા હોય તો દિવસ છે એમ ખબર પડે ને? પછી રાત, રાત્રિ હોય, રાત, તો આપણને કેમ ખબર પડે કે રાત છે?
પતંગ ઉડાવવાની. હા.
રાત હોય ત્યારે શું હોય?
ચંદા તાલા.
ચાંદા મામા હોય આકાશમાં, તારા હોય, અંધારું હોય એટલે એને રાત કહેવાય. અત્યારે અંજવાળું છે એટલે આપણને ખબર પડે કે અત્યારે દિવસ છે.
હા.
તો રાતની કેમ ખબર પડે?
પતંગ ઉડાવવાની. પતંગ ઉડાવવાની. પતંગ.
પતંગની વાત નથી કરવાની અત્યારે.
ના.
આકાશમાં કેટલા સૂરજ હોય?
એક.
એક હોય ને? સુરજ દાદા એક જ હોય, એક હોય.
બે હોય.
અને ચાંદો કેટલા હોય?
એક.
ચાંદો એક હોય, રાતે દેખાય ને. પછી તારાઓ કેટલા હોય?
બે.
ઝાઝા બધા હોય તારા. કોઈએ ગણ્યા છે? તારા ગણ્યા છે કોઈએ?
કોથમી.